કેટલા વાગે જવાનું હતું?
મોડું થઈ ગયું, ટ્રેન ચૂકી ગયા. મારી ટ્રેન હતી 5, હા 5. ભીડ તો જુઓ, ભીડ. સુરત આવીએ ને આલુપુરી ના ખાઈએ એવું તો બને નહીં.
અને કિશુ અત્યારે આલુપુરી ખાવાને સ્ટાર્ટ કરે છે.
તમે જોઈ શકો છો એમ મારા મમ્મીનો બાકડો લાગે છે માર્કેટમાં, આખું એમનું જ છે. આ સુરતની માર્કેટ છે, પારસ શાક માર્કેટ. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ આફ્ટરનૂન થઈ ગઈ છે અને અત્યારે વાગ્યા છે 4 અને આપણે બ્લોગ અત્યારે ચાલુ કરીએ છીએ, કેમ કે આખો દિવસ ટાઈમ નહોતો રહ્યો. અને આગળ બતાવું એમ હું હેર કટિંગને એવું કરાવવા ગઈ હતી અને પછી આખો દિવસ ફ્રી નહોતી, દુકાને જ હતી. અને આજ તો દુકાન વહેલી બંધ કરી દેવાના છે 5-6 વાગે, કેમ કે કાલે અમારે જવાનું છે સુરત. હજી એની બધી તૈયારી બાકી છે. મારો અવાજ બંધ થઈ ગયો છે, એટલે બેસી ગયો છે. અને અત્યારે બધાના ગિફ્ટ પેકિંગ ચાલે છે અહીંયા. તો હવે આગળ શું શું કરીએ હું તમને બતાવું થોડીક વારમાં. તો ગાઈઝ, જો અમે લોકો દુકાનેથી આવી ગયા છીએ. વ્લોગ આજે ચાલુ કર્યો તો પણ ઉતાર્યો નહોતો બહુ, અને દોડા દોડી છે અત્યારે તો, કેમ કે કાલે સવારે જવાનું છે સુરત. અને મન જો આજ તો બધાય દુકાને જ હોય હમણાંથી, તો મમ્મી દુકાને આવે છે, મનને બા ઘરે એકલા જ હોય છે. અત્યારે જો સુરત જવાની છે તો આપણે મીઠાઈને એવું લઈ આવ્યા છીએ અને હવે આગળ બધું પેકિંગને એવું કરવાનું છે. હજી મારે વેક્સ કરાવવા જવાનું છે, હેર વોશ કરાવવા જવાનું છે. તો ચલો હું જઉં આગળ, પછી આગળ મળું શું શું કરું છું. હજુ બધું પેકિંગ બાકી છે, સવાર જવાનું છે. ફટાફટ બધું કરીએ પછી મળીએ આગળ. અને ગાઈઝ, હું તમને એક વસ્તુ કહેવાની તો રહી જ ગઈ છે કે હમણાંથી અમે બ્લોગ શૂટ નહોતા કરતા, પણ અમે એક નવી વસ્તુ લીધી છે જે હું તમને બતાવવા જઈ રહી છું. તો જો ગાઈઝ, અમે નવી વસ્તુ આ લીધી છે. અત્યારે કેમેરો લીધો છે, કેમેરો. અને મીત બતાવે છે કેમેરો, એ બધું સેટિંગ હજી કરે છે કેમેરાનું. તો રક્ષાબંધનના વિડીયોઝ તમને કેમેરાના જોવા મળશે. અને બસ લઈ લીધો છે, એનો વિડીયો હું I think કદાચ ઉતાર્યો હતો પણ હશે તો હું મૂકીશ. અને બસ આવું ને આવું કંઈક ને કંઈક લેતા રહીએ. કેમેરો તો મારે બહુ ટાઈમથી લેવો હતો, પણ આપણે આવી ગયો છે, ફાઇનલી લઈ લીધો.
તમને લોકોને સારી એવી ક્લિયરિટીમાં દેખાય અને તમારી માટે અમે કંઈક વધારે પડતા સારા વિડીયો બનાવી શકીએ એવી અમારા પ્રયત્ન રહેશે. એટલે અમે કેમેરો લીધો છે અને અલગ અલગ નવા નવા વિડીયો અમે તમારી માટે બનાવતા રહીશું.
તો ગાઈસ, ચલો પછી આગળ મળીએ. તો ગાઈસ, જો અત્યારે રાતના વાગ્યા છે 11:30, 12 જેવું અને હું ફ્રી થઈ ગઈ છું. મતલબ કે અત્યાર સુધી કામ ને એવું ખાઈને કામ ને એવું કરતા હતા અને અત્યારે જો મારી બેગ બી પેકિંગ થઈ ગઈ છે. હું ખાલી એક જ દિવસ માટે જવાની છું, તો એ સામાન તમે જોઈ શકો છો. એક થેલો ભરાણો, આ બે કોથળી છે, એક આ પર્સ છે, બધો સામાન થયો છે. અને સામાન એટલે કે એટલે વધારે થયો, બધાએ બધી વસ્તુ અલગ અલગ મંગાવી છે. મતલબ દુકાન અમે ખાલી કરીએ છીએ તો ઘણા બધાએ વસ્તુ મંગાવી છે, એ બધું મારે લઈને જવાનું છે, એટલે થોડોક સામાન વધારે થયો છે. અને થાકે બહુ લાગ્યો છે. સવારે 4 વાગ્યાની ટ્રેન છે, તો વહેલા પણ ઉઠવું પડશે. તો ગાઈસ, ચલો અત્યારે સૂઈ જઈએ અને પછી કાલે સવારે મળીએ. તો ચલો, વ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બોલો, આપણે કેટલા વાગે જવાનું હતું?
મોડું થઈ ગયું, ટ્રેને ચૂકી ગયા. મારી ટ્રેન હતી 5, હા, 5 વાગ્યાની હતી, પણ ટ્રેન ચૂકી ગયા છે એકચ્યુઅલી. અને હવે શેમાં જઈશું, શું જઈશું? ટ્રેનમાં જ જઈશું, પણ ઊભા ઊભા જઈશું, શું જઈશું એ ખબર નથી. આગળ હવે જોઈએ શું થાય છે. ટ્રેન આવી છે, તો પછી નહીં કરો. ગાઈસ, ભીડ તો જુઓ, ભીડ.
અને સુરતના સ્ટેશનમાં ઉતરી અને આ ભીડ જો, અંદર સીડી દેખાતી નહીં અત્યારે. હે.
ગાઈસ, તો આપણે સુરત પહોંચી ગયા છીએ. હવે ઘરે જઈએ.
સ્વાગત છે.
ઘરમાં કોઈ નહીં,
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
ઘરમાં કોઈ નહીં એવું કે છે. તો ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ ઘરે અને મમ્મીને મળી લીધી છે.
જય શ્રી કૃષ્ણ. 8 વાગ્યાની રાહ જોવે.
5 વાગ્યાની ટ્રેન હતી એની જગ્યાએ અત્યારે થાકી ગયા છીએ.
તો
અને ગાઈઝ, 5 વાગ્યાની ટ્રેન હતી જે અમે મિસ કરી દીધી, તમને ખબર હતી એમ. અને આગળ વિડીયો જોયો એમ ઊભા ઊભા આવ્યા હતા. હવે માંડ ઘરે પહોંચ્યા છીએ, સારું લાગે છે. ખાલી એક દિવસનો ટાઈમ છે, બહુ બધું કામ છે અને હવે થાકે લાગી ગયો. તો ગાઈઝ, જો અહીંયા તો પહોંચી ગયા હતા, હવે આપણે જઈએ છીએ મામાના ઘરે. અત્યારે મામાના ઘરે જઈને મળીએ મામીને, બાને, બધાને મળીએ. અને આજ હું બધાને છે ને એક જોઈન્ટ થવાની રાહ નહીં જોઉં ઇન્ટ્રોડક્શન આપવામાં, હું બધાનો વારાફરતી બતાવી દઈશ. અને મમ્મીને તો મળી લીધું, પપ્પા તો બહાર છે, અમારી જ્યાં શોપ છે ને ત્યાં છે, અને બા ને મામીને એ લોકો ઘરે છે, તો એમને ત્યાં શાક આપવા જવાનું છે. તો હવે જઈએ પછી આગળ મળીએ. ગાઈસ, તો હું બાઇક ચલાવું છું.
પાછળ જોવાનો કેવો રિવાજ.
ગાઈઝ, આ અમારા સુરતની ગલીઓ જે તમે જોવો છો. મીત અત્યારે એક્ટિવા ચલાવે છે અને તમે જોઈ શકો છો નજારો સુરતનો. ગાઈઝ, મામા ઘરે પહોંચી ગયા છે. હું આવું જમવા. ગાઈઝ, જો જો આ બા છે, બધા પૂછતા હોય તમે બતાવતા નહીં, આ બા છે. આ મમ્મી છોકરા દીકરા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ.
ચલો મામીને બતાવીએ. તો ગાઈઝ, જો આ મામી છે, મામી રોટલી બનાવે છે અને ખાવાનું અહીંયા બને છે હજી. અને ના, અમે જમવા તો હજી ઘરે બેસશું અને અત્યારે તો શાક આપવા આવ્યા હતા અમે.
અમે જમવા બેસી જાય છે.
ચલો.
રિક્ષા જોડે ઘરે નહોતા પૈસા હજી. ના કરે.
તાર પગે પગે લાગવું પડે, પગે લાગ,
અરે નહીં નહીં, હજી નહીં.
પગે લગાડતું હવે. તો મીત જો આ ખાવા માંડ્યા છે. કેવું લાગ્યું મીત તુરિયા પાત્રાનું શાક?
મને બહુ ભાવે છે.
મીતને બહુ ભાવે છે એટલે જ મમ્મીએ બનાવ્યું નહીં? જોરદાર ને?
હા, બહુ મજા આવે.
એવું મઠ્ઠો ચાખો તમે? મઠ્ઠો તો ચાખો.
મઠ્ઠો નહીં ચાલતો, ચમચી લાવો.
મઠ્ઠો ચાખીને કહો કેવો છે? સમોસા તો સારા જ છે, ચાખી લીધા તમે. મઠ્ઠો કેવો જોરદાર છે, મસ્ત સારો હે, જોરદાર એકદમ.
સારો છે હો મટ્ટો.
આયુષભાઈ ખાઈ લીધું બરોબર?
ભાઈ, આ પૈસા
આયુષભાઈ
મસ્ત.
પૈસા લઈને મૂકી ગઈ તો છોકરી.
જો અત્યારે આપણે જમી લીધું છે અને પપ્પા આવી ગયા છે બાકડેથી. કીધું બાકી ખાઈને તો ઊભા થયા તમે.
ના, બાકી.
ખાવા તો હજી ખાઈને તો ઊભા થયા. હે, ખાઈને તો ઊભા ન થયા?
હા, તો પીવાનું હોય ને હવે તો ભાઈ.
ખાઈને હુવાનું હોય સીધું, ખાઈને સીધું હોય થોડું જવાય. હા હા. અને જો પપ્પા હવે હુઈ જાય ખાઈ ખોડી અને પછી બાકડે જાય. નહીં કેવી છે ગરાગી? નથી? લ્યો સારું, ચલો હવે હુઈ જાઓ ઘડીક, અમે હુઈ જઈએ ઘડીક, કલાક પછી બધા કામ પતાવીએ આપણે. ઓકે,
સરપ્રાઈઝ લાવ્યો છું.
શું સરપ્રાઈઝ છે? અહીંયા મમ્મી રસોઈ બનાવે છે અને આપણા માટે શું સરપ્રાઈઝ વસ્તુ છે? કેમ અત્યારે કેક?
કંઈક થયું છે તમારું.
શું થયું છે? કેમ કેક શું અત્યારે?
ગઈ નક્કી કરી તારી
સગાઈ નક્કી કરી તારી?
છોકરી જોવા મને બોલાવવો પડે હો.
નહીં નહીં, એ ભાઈ શાંતિ, એવું નથી કાંઈ થયું.
કેક કેમ પણ ઈ તો કે?
એ આ શું અહીંયા
એ ખુલશે એટલે જોઈ લેજે, પડી ગયું છે એ.
હા, આયુષ કેક લઈને આવ્યો, કારણ શું છે? ઓહો, 175K subscribers. આપણે 1000ની અહીંયા સુરત કાપી હતી અને એનું વરસ થયું.
એનું વરસ થયું છે.
હા, ફીટ રક્ષાબંધન જ નહીં, રક્ષાબંધન જ કાપી હતી અને અત્યારે 175K થઈ ગયા છે આપણા.
ટેબલ ઉપર રાખ એટલે.
એટલે આયુષભાઈ આપણા માટે કેક લઈને આવી ગયા છે. Thank you આયુષભાઈ. ક્યાં ગયા? બહાર વયા ગયા.
એ ઝાડ ઊભું કરવા દે.
અને આયુષભાઈ અહીંયા કેક લઈને આવી ગયા છે, તો ચલો કટિંગ કરી લઈએ.
હા.
કોણ લઈને આવ્યું આવ્યું કિશુ?
આયુષ આપણા માટે સરપ્રાઈઝ લઈને આવ્યો છે. 75K subscriber આપણા કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે લોકોએ 1 લાખ થયા હતા ને ત્યારે મોટી પાર્ટીને એવું કર્યું હતું. પછી અમે લોકોએ કોઈ કેકને એવું કંઈક આપ્યું નહોતું, કેમ કે થોડીક સિચ્યુએશન એવી એવી થતી જતી હતી, ટાઈમ નહોતો રહેતો. અને આજે 75K complete કાલે જ, ગઈકાલે થયા હતા. અને આયુષ, હા, 175.
175.
અને આજે આયુષ કેક લઈ આવ્યો છે આપણે માટે, તો કેક કટિંગ કરીએ. આગળ તમે વ્લોગ જોતા રહો. તો ગાઈઝ જો અત્યારે આપણો કેક કટિંગ થઈ રહી છે અને thank you so much કે તમે લોકો મને આટલો સપોર્ટ આપ્યો, આટલું બધું લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કર્યું અમારી ચેનલને. અને અમારી ચેનલના વિડીયોઝ તમને જોવાના ગમે છે તો અત્યારે પણ સબસ્ક્રાઈબ કરી દો.
તમને કે તમે લોકો આટલો બધો સપોર્ટ કર્યો અને પ્લીઝ આવો નવો સપોર્ટ કરતા રહેજો. Thank you so much. તો ગાઈઝ, જો અત્યારે આપણે લોકો રેડી થઈ ગયા છીએ અને રેડી થઈને કેકને એવું કાપીને હવે જઈએ છીએ થોડીક શોપિંગ કરવા માટે. અને બસ સુરતમાં આવ્યા છીએ તો ફરશું તો ખરા ને. તો ક્યાં ક્યાં જઈએ તમને બતાવીએ આગળ, ચલો. તો ગાઈઝ, જો અત્યારે અમે લોકો શોપિંગ કરી લીધી છે, ઘણી બધી શોપિંગ કરી છે. મેં તો બતાવું તમને, આ આખું લઈ લીધું છે અને બસ હવે શોપિંગ કરીને અત્યારે આપણે જઈએ છીએ કંઈક ખાવા માટે. પહેલાં તો માર્કેટમાં જઈએ છીએ, હું બતાવીશ મારા મમ્મીને એ લોકોની શોપ પણ. મીત બતાવશે વ્લોગ, આજે મીત જ લે છે, હું નથી લેતી, હવેથી મીત વ્લોગ લેશે. તો ચલો આપણે આગળ જઈએ, પછી માર્કેટમાં જઈને આગળ મળીએ. અહીંયા આલુપુરી આવી ગઈ છે આપણી, અને સુરત આવીએ ને આલુપુરી ના ખાઈએ એવું તો બને નહીં.
અને કિશુ અત્યારે આલુપુરી ખાવાને સ્ટાર્ટ કરે છે. કેવી છે કિશુ?
આ સુરતની માર્કેટ છે, પારસ શાક માર્કેટ.
શાકમાં નહીં દેખાય, ખાલી બીજું જ બધું દેખાય.
ના, શાક દેખાય, જો સામે જો દેખાય.
હા ભાઈ,
હા, જો બાના બનાવે છે ગાઈસ.
અરે હા છે, જો 87% ચાર્જિંગ છે,
નકરો ફોન મચડે અહીંયા
92%.
ગાઈસ, આ મામાની
હા જો
બેઠો બેઠો.
શોપ છે, બંધ કર.
92% ચાર્જિંગ છે.
અહીંયા જો નકરો બેઠો બેઠો છે ને ફોન મચડતો હતો.
અને ગાઈસ, આ મામાની શોપ બે છે એમને,
અને આ મામાની શોપ છે, એમને બે શોપ છે, પણ આ એક જેમિલ સંભાળે છે ફોન જોતા જોતા.
એક જેમીલે સંભાળે. હવે કામ કરવું પડે ને,
થોડોક થોડોક ફોન જોવો પડે, કંટાળો આવે તો પછી શું કરવાનું?
કંટાળો છે ને હવે ઘર આગી વાળા.
ગરાગી બહોત બહોત અચ્છા જોક મારા.
આ મમ્મીની શોપ છે, તમે જોઈ શકો છો એમ. મારા મમ્મીનો બાકડો લાગે છે માર્કેટમાં, આખું એમનું જ છે. અને આ બધું મમ્મીને એમનું જ છે. અને ભીડ જોવો તમે, અત્યારે માર્કેટમાં બહુ ભીડ છે. પારસ શાક માર્કેટમાં કોઈ આવો તો મારા મમ્મીની દુકાને વિઝિટ કરવા આવજો.
આવજો આવજો, જો સેલ છે આપણા અત્યારે.
એમની ન્યાય સેલ જ છે
250 250 રૂપિયાના ટોપ કોઈ બી લો.
તો 250 રૂપિયામાં.
પેન લેવી તો 350માં કોટ સૂટમાં.
જો
ચલો 350માં કોઈ બી લો.
જો મમ્મીને ત્યાં સેલ ચાલુ છે, તમારે કોઈને લેવું હોય તો પારસમાં આવી જજો. નહીં
અને ઓનલાઈન
કેવું ઓનલાઈન એ મળી જાય.
મળી જાય ને, પેમેન્ટ પહેલાં કરી દો, કુરિયર મળી જાય.
એ હા, કુરિયર મળી જાય.
કુરિયર ચાર્જ દઈ દેવા.
આયુષભાઈ કુરિયર કરી દેશે, હે ને?
કુરિયર મળી જાય,
મળી જશે ને, પેમેન્ટ પહેલાં કરી દો એટલે કુરિયર મળી જાય.
ગમે ત્યાં, ઓલ ઇન્ડિયા.
મેં કરી તો ગાઈસ જો આ મામાનો બાકડો છે અને મામા અને મામી બે અત્યારે અંદર બિઝી છે. આપણે એમના બાકડે નાની છોકરીઓના કપડાં મળે છે. તમારે કોઈને લેવા હોય ને તો આવી જજો. મામા, મામી, મમ્મી બધા એક જ ઓલા માર્કેટમાં છે, પારસ શાક માર્કેટમાં છે. તમે લોકો જોઈને પહોંચી જજો.
પવનના અવાજ સંભળાય તો થોડા કાન ધીમા કરી દો.
મામી અત્યારે જો કામમાં બિઝી છે. બાજુ જવાય, બે બાજુ છે, આ બાજુ છે, આ બાજુ. ચીઝ પનીર પકોડું ખાવું છે?
હે?
ચીઝ પનીર પકોડું.
મિડલ મારેલું છે, સેન્ટર.
ઓકે.
ગાઈસ, અત્યારે હું ચલાવું છું એક્ટિવા.
બતાવી દીધી તને હેલ્મેટ સાથે અંદર.
પાછળ બેસીને મજા લે
કોણ હે?
સુરતના રસ્તાઓની. સુરતના રસ્તાઓની મીત મજા લેશે.
ये कौन है? પછી બધે આવી રીતના ગોવા જઈશું ને એક્ટિવા.
ગાઈસ, ત્યાં આલુપુરી ખાધી હતી, ત્યાં મજા ન આવી. આ સ્પેશિયલ આપણે ગણેશની આલુપુરી ખાવા આવી ગયા, ફેમસ છે અને બહુ જોરદાર આવે છે. મીત હવે ચખાડશે કેવી લાગી.
શું ચકાડ?
મીત આલુપુરી ચખાડશે હવે કેવી લાગે એમ. એને બહુ ભાવે છે આલુપુરી. નહીં, સુરતની કોઈ આઈટમ નથી જેને ન ભાવે છે એવું કાંઈ? અહીંયા સુરત ખાલી ખાવા જ આવી એમ, હે ને? કેવી મસ્ત હે ને?
જોરદાર.
ઓલા જેવી છે.
એનથી હારી.
હા, એને તે હારી જ હોય ને. ચલો ખાઈ લઈએ પહેલા, પછી મળીએ. હવે ડ્રાઈવર ચેન્જ થઈ ગયા છે, મીત આવી ગયા છે ડ્રાઇવિંગ કરવા માટે.
અને અહીંયા
મને બહુ માથું દુખે છે. અને ગાઈઝ, આપણા ઘરે દક્ષુ આવી ગયો છે.
હેલો ભાઈ,
દક્ષુ.
ये मेरे मामा का लड़का है, सबसे छोटा.
પતા હી સબકો.
सबको पता है? ઓકે.
મોટું બતાવી દે એકવાર આમાં. હા.
અને આપણે જમવાનું આવી ગયું છે.
ઓકે, ઉત્તપમ, ઢોસા, ખબર નહીં નવું કાઢ્યું છે.
શું છે? ઉત્તપમ, ઢોસા, ઢોસા ઇડલી, ઢોસા ઇડલી.
આગળ તો બોલ.
અને આ છે ચીની રોલ.
જીની રોલ છે આ અને આ ઉત્તપમ છે.
હા, લાવો. ઓકે ઓકે, પછી બીજું કઈ? આ તો ચીઝ જીની રોલ છે.
તો કઈ સાદો જીની રોલ ક્યાં જોયો તે?
ઘરે.
મસ્ત લાગે.
અને આ બે ભાઈ બહેન ખાવા બેસી ગયા છે.
અહીંયા કાઢે છે ભાઈ.
અને આયુષભાઈ અહીંયા કાઢે છે દાળ ને એવું.
દાળ ને સંભાર.
આમાં કાઢ ચટણી સંભાર.
દાળ જ કહેવાય હવે.
ચમચી બમચી તો લેતા આવું.
હમ.
ચમચી સંભાર પીવા.
ચમચી સંભાર લો.
પીવા.
અને અત્યારે અહીંયા કુંભણિયા અને ચિપ્સ ખાવા બેસી ગયા છે બધા. અને અત્યારે રાતના 12:30 થયા છે. અને કુંભણિયા અને આ પટ્ટી ભજીયા છે, કુંભણિયા છે અને ચિપ્સ છે અને છાશ. કિસુ સૂઈ ગઈ છે અને અમે બધા ખાઈએ છીએ. મમ્મીને એમને બાકડેથી ત્યાંથી આવવામાં મોડું થઈ ગયું હતું, એટલે અત્યારે ખાવાનું થાય છે. એક વારનું ખાઈ લીધું, આ બીજી વારનો નાસ્તો.
એ નાસ્તો હતો.
ત્યારે નાસ્તો જ કર્યો તો.
હા, ત્યારે નાસ્તો હતો ને અત્યારે નાસ્તો.
નાસ્તો છે.
તો મિત્રો, તમે જોયું એમ અમે કાલે રાતે બહુ મોડા ખાધું હતું અને મોડા ખાઈ અને અમે સૂઈ ગયા હતા, કારણ કે બહુ મોડું થઈ ગયું હતું અને થાકી ગયા હતા. કિશુ તો બહુ વહેલા સૂઈ ગઈ હતી. એટલે આ જ વિડીયોનું એન્ડિંગ છે. કાલે મળીએ આપણે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. અને અમારા બ્લોગ જો તમને ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે કાલના બ્લોગમાં.